મિત્રો, ભૂખ્યા મરી જજો પણ ઘરના મંદિરમાં આ ભૂલ ક્યારેય પણ ન કરતા. ભલે ગમે તે થઈ જાય, પણ ઘરના મંદિરમાં રાખેલી ઘંટડીને દરરોજ વગાડવાથી અને ઘરમાં દીવાબત્તી કરતી વખતે અને અગરબત્તી કરતી વખતે આ ભૂલ ક્યારેય પણ ન કરતા, નહીતર માતા લક્ષ્મી તમારા ઉપર ક્રોધિત થશે. ઘરમાં નિર્ધનતા અને દરિદ્રતા આવશે. તમને ખબર પણ નહીં હોય અને અજાણતા તમે આ ભૂલો કરતા હશો, જેના કારણે તમારા ઘરમાં કોઈ પ્રગતિ થતી નહીં હોય, સુખ સમૃદ્ધિ નથી આવતી. તો આ બધા પાછળનું કારણ તમારા દ્વારા કરવામાં આવેલી ભૂલો છે, જે આપણે ભૂલથી અને અજાણતા કરીએ છીએ. એટલા માટે આજના આ વિડીયોમાં અમે તમને જણાવશું કે સવારે અને સાંજે મંદિરમાં દીવાબત્તી કરતી વખતે આ સૌથી મોટી ભૂલ ક્યારેય પણ ન કરવી અને ઘરના મંદિરમાં રાખવામાં આવતી કેટલીક એવી વસ્તુઓ વિશે પણ જણાવીશું. કેટલાક લોકો એવા હોય છે જે પવિત્ર વસ્તુઓને ધાર્મિક માને છે અને તેને પોતાના મંદિરમાં રાખે છે અને ત્યાં સૌથી મોટી ભૂલ કરે છે. સાથે આજના વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે ઘરના પૂજા મંદિરમાં કઈ વસ્તુઓ રાખવી શુભ છે અને કઈ વસ્તુઓ રાખવી અશુભ છે. દીવાબત્તી કરતી વખતે દીવો પ્રગટાવવો જોઈએ કે પછી અગરબત્તી કરવી જોઈએ, મંદિરમાં દીવો કેટલા વાગ્યે પ્રગટાવવો જોઈએ અને દીવો પ્રગટાવતી વખતે કયા મંત્રોનો જાપ કરવો જોઈએ, ઘંટડી સવારે વગાડવી કે સાંજે વગાડવી અને શંખ ક્યારે વગાડવો જોઈએ, કેટલી વાર વગાડવો જોઈએ અને શંખ વગાડતી વખતે કયા મંત્રોનો જાપ કરવો જોઈએ. અમે તમને આ બધી જ માહિતી એક પછી એક જણાવીશું અને તેની સાથે અમે તમને આ વિડીયોમાં એ પણ જણાવીશું કે દીવાને દરરોજ ધોવા જોઈએ કે નહીં અને પૂજા મંદિરમાં કેટલી મૂર્તિઓ રાખવી જોઈએ. આજે અમે તમને આ બધી જ માહિતી વિગતવાર જણાવવા જઈ રહ્યા છીએ, તો તમારા ફાયદા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહો, કારણ કે આ વિડીયોમાં તમને તેની સંપૂર્ણ માહિતી મળવાની છે. કારણ કે લાખો રૂપિયાનો ખર્ચો કર્યા પછી પણ તમને આવી માહિતી નહીં મળે. અમે આ માહિતી જ્યોતિષશાસ્ત્રો, ધાર્મિક ગ્રંથો અને ઋષિઓ પાસેથી મેળવેલ જ્ઞાન તમને સરળ ભાષામાં પહોંચાડવાનો પ્રયાસ કરીએ છીએ, જેથી તમને તે બધી જ માહિતી મફતમાં મળી શકે.
તો તમારે આ વિડીયોને અંત સુધી જોવો જ જોઈએ. અને મિત્રો, તમારા ઘણી વખત પ્રશ્નો હોય છે કે અમે ઘણી પૂજા કરીએ છીએ પણ પૂજાથી કોઈ લાભ નથી મળતો અને અમારા જીવનમાં ખૂબ જ સમસ્યા ચાલી રહી છે. તો અમે તમને આ વિડીયોમાં તેની પાછળનું કારણ શું છે તે પણ જણાવીશું. એટલા માટે કૃપા કરીને આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. આ વિડીયોને છેલ્લે સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાઓનો સામનો નહીં કરવો પડે. મિત્રો, ઘરના મંદિરમાં પૂજા કરવી એ આપણા બધાના જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ છે અને દરેક વ્યક્તિ ચોક્કસપણે કોઈને કોઈ ભગવાન અથવા માતાજીની પૂજા કરે છે, તેમને તેમની પૂજાનું ફળ પણ મળે છે. પરંતુ શું તમે જાણો છો કે ક્યારેક નાની ભૂલો આપણી પૂજાનો સંપૂર્ણ લાભ મેળવવામાં અવરોધ બની જાય છે? આ ભૂલો ઘણીવાર અજાણતા થાય છે અને આપણે તેને નાની બાબત સમજીને અવગણીએ છીએ. આપણા શાસ્ત્રોમાં આ બાબતોનો ખાસ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેથી આપણને પૂજાનો સંપૂર્ણ લાભ મળી શકે. આજના વિડીયોમાં આપણે ઘરના મંદિરમાં દીવા અને ઘંટડીઓના યોગ્ય ઉપયોગ અને કાળજી વિશે વાત કરીશું. શું દીવા દરરોજ ધોવા જોઈએ કે પછી અઠવાડિયામાં એક કે બે વખત ધોવા જોઈએ? જો તે ધાતુ ન હોય તો તેને ક્યારે સાફ કરવો જોઈએ અને કયા દિવસે માટીનો દીવો પ્રગટાવવો જોઈએ? તેમજ મંદિરમાં કયા પ્રકારની ઘંટડીનો ઉપયોગ કરવો જોઈએ અને દીવાબત્તી કરતી વખતે ઘંટડી કેટલી વખત વગાડવી જોઈએ અને ક્યારે ઘંટડી વગાડવી જોઈએ? સવારે દીવાબત્તી કરતી વખતે કે પછી સાંજના સમયે ઘંટડી વગાડવી જોઈએ? આ બધા જ પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં મળશે. એટલા માટે આ વિડીયોને સંપૂર્ણપણે જોવો એ ખૂબ જ મહત્વપૂર્ણ છે. અને ઘણા લોકો એવા હોય છે જે વિડીયોને કાપી કાપીને જોવે છે અથવા વિડીયો અધવચ્ચે છોડીને જતા રહે છે. આવા વ્યક્તિ જીવનમાં ક્યારેય પણ સફળતા મેળવી શકતા નથી. તેથી વિડીયોને અડધો છોડીને ન જતા, તમારે આખો વિડીયો જોવો જ જોઈએ, કારણ કે અમે તમારી માટે આ માહિતી સરળ અને સ્પષ્ટ ભાષામાં રજૂ કરીએ છીએ. મિત્રો, આ માહિતી જાણીએ તેના પહેલાં તમને એક વિનંતી છે કે કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય માતા લક્ષ્મી અને તમારા કુળદેવીનું નામ અવશ્ય લખજો. સાથે આ વિડીયોને લાઈક અને શેર કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો.
સૌપ્રથમ આપણે માટીના દીવાથી શરૂઆત કરીએ. તેનો ઉપયોગ ઘણી વખત દિવાળી અને અન્ય ધાર્મિક તહેવારો અથવા તો પૂજા વિધિઓમાં થાય છે. તેને ઘરના મંદિર કે દરવાજા પાસે પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ જ્યારે તેને મંદિરમાં રાખવામાં આવે છે ત્યારે તેની સાથે જોડાયેલી પરંપરાઓ અલગ થઈ જાય છે. માટીના દીવાને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. તમે તેનો ઉપયોગ તમારા ઘરના મંદિરમાં કરી શકો છો, કારણ કે તેનાથી કોઈ પણ પ્રકારનો વાસ્તુ દોષ બનતો નથી. જો કે મંદિરમાં તેનો ઉપયોગ કરવાનો એક નિયમ છે. મંદિરમાં ફક્ત એકવાર પ્રગટાવ્યા પછી ફરીથી માટીના દીવાને બીજી વાર ન મૂકવા જોઈએ. દર વખતે નવા માટીના દીવાનો ઉપયોગ કરવો શુભ છે. આ વિડીયોમાં આગળ અમે તમને એ પણ જણાવીશું કે મંદિરની ઘંટડી ક્યારે અને કેવી રીતે સાફ કરવી જોઈએ અને કેટલી વાર વગાડવી જોઈએ. તો કૃપા કરીને વિડીયો અંત સુધી જરૂર જુઓ. જો આપણે ધાતુના દીવાઓ વિશે વાત કરીએ તો તમે જોયું જ હશે કે લોકો પિત્તળ અથવા તાંબાના દીવા વાપરે છે. તે માત્ર દેખાવમાં જ સુંદર નથી, પરંતુ તેનું ધાર્મિક મહત્વ પણ ઘણું છે. જો તમે પણ તેનો ઉપયોગ કરો છો તો તેમની સફાઈ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આને દરરોજ ધોવા અને સાફ કરવા જોઈએ અને શ્રેષ્ઠ રસ્તો એ છે કે તેમને ગંગાજળથી શુદ્ધ કરવામાં આવે. દીવાને ગંગાજળથી ધોવાથી દીવાની પવિત્રતા અને ઘરમાં સકારાત્મક ઉર્જા જળવાઈ રહે છે. આ આદત દરરોજ અપનાવો, કારણ કે અઠવાડિયામાં એક કે બે વાર તેને ધોવાથી તે સંપૂર્ણપણે શુદ્ધ થતો નથી. હવે વાત કરીએ ઘરના મંદિરમાં રાખવામાં આવતી ઘંટડી વિશે. ઘરના મંદિરમાં ઘણી વખત પિત્તળની ઘંટડી જોવા મળે છે. પિત્તળની ઘંટડીનો અવાજ સકારાત્મક ઉર્જા વધારે છે અને નકારાત્મક ઉર્જા દૂર કરે છે. ધ્યાનમાં રાખો, ઘંટડી ક્યારેય પણ દક્ષિણ દિશામાં ન રાખો, કારણ કે તેને અશુભ માનવામાં આવે છે. ઘંટડી પૂજા સ્થળની નજીક અથવા તો મંદિરના પ્રવેશદ્વાર ઉપર મૂકવી જોઈએ. સૌથી શુભ ઘંટડી એ છે જેના ઉપર ગરુડનું નિશાન બનેલું હોય. તેને ગરુડ ઘંટડી કહેવામાં આવે છે અને તે શ્રેષ્ઠ માનવામાં આવે છે. હવે ચાલો જાણીએ કે કેટલી વખત ઘંટડી વગાડવી જોઈએ. મિત્રો, પ્રસાદ ચડાવતી વખતે પાંચ વાર ઘંટડી વગાડવી જોઈએ. આમ કરવાથી ભગવાન પ્રસાદ ઝડપથી સ્વીકારે છે પૂજા દરમિયાન ઘંટડી જોરથી કે સતત ન વગાડવી જોઈએ. તે ફક્ત ત્રણ વાર જ વગાડવી જોઈએ. હંમેશા તમારા જમણા હાથથી ઘંટડી વગાડો. ઉપરાંત ઘંટડીને ક્યારેય પણ દક્ષિણ દિશામાં ન રાખવી જોઈએ, કારણ કે તે કોઈ પણ પૂજા સામગ્રી માટે અશુભ માનવામાં આવે છે. જ્યારે પણ તમે મંદિરમાં ઘંટડી મૂકો છો ત્યારે ધ્યાનમાં રાખો કે તેનું મુખ પૂજા સ્થળ તરફ હોવું જોઈએ. મંદિરમાં ઘંટડી ફક્ત સવારની પ્રાર્થના દરમિયાન જ વગાડવી જોઈએ. સાંજની પ્રાર્થના દરમિયાન ઘંટડી વગાડવી એ સારું માનવામાં નથી આવતું. આ નિયમનું પાલન કરીને તમે તમારી પૂજાને વધારે ફળદાયી બનાવી શકો છો. આ બધી બાબતોની સાથે બીજી એક મહત્વપૂર્ણ વાત એ છે કે જ્યારે પણ તમે કોઈ મંદિરમાં જાઓ છો, ખાસ કરીને ઘરની બહારના મંદિરમાં, ત્યારે મંદિરમાં પ્રવેશ કરતી વખતે જ ઘંટને વગાડવો જોઈએ. મંદિરમાંથી બહાર નીકળતી વખતે ઘંટ વગાડવાની જરૂર નથી. જ્યારે ઘંટ વાગે છે ત્યારે તેનો અર્થ એ થાય છે કે તમે મંદિરમાં પ્રવેશ કરી રહ્યા છો અને તે તમારા આગમન અને હાજરીને દર્શાવે છે. એક વખત ઘંટ વગાડવાનો અર્થ એ છે કે તમે ભગવાનના મંદિરમાં પ્રવેશ કર્યો છે અને હવે તમે તેમની પૂજા કરવાનું શરૂ કરી રહ્યા છો. જો તમે બે વાર ઘંટ વગાડો છો તો તેનો અર્થ એ છે કે તમે તમારી પ્રાર્થના અથવા તો તમારા મનની વાત ભગવાન સમક્ષ કહી રહ્યા છો. હવે અમે તમને કેટલીક એવી વાતો જણાવવા જઈ રહ્યા છીએ જે કદાચ તમને કોઈ પણ નહીં કહે, એટલા માટે ધ્યાનથી સાંભળો. પરંતુ તેના પહેલાં હજુ સુધી કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી ન લખ્યું હોય તો કૃપા કરીને લખી નાખો. તો મિત્રો, હવે ઘરના મંદિર સંબંધિત કેટલાક મહત્વપૂર્ણ નિયમો વિશે પણ જાણીએ. સૌપ્રથમ પૂજા કરતી વખતે તમારું મુખ હંમેશા પૂર્વ દિશા તરફ હોવું જોઈએ. આ દિશાને શુભ માનવામાં આવે છે, કારણ કે તે વાતાવરણમાં સકારાત્મક ઉર્જા ફેલાવે છે. ભલે પૂજા પશ્ચિમ તરફ મુખ કરીને કરી શકાય, પણ પૂર્વ તરફ મુખ કરીને બેસવું એ સૌથી ફાયદાકારક છે. ધ્યાનમાં રાખો કે ઘરના દાદરાની નજીક પૂજાખંડ અથવા તો પૂજા સ્થળને બનાવવું શુભ માનવામાં નથી આવતું. આનાથી પૂજા સ્થાનમાં નકારાત્મક ઉર્જાનો સંચાર થઈ શકે છે. આગળની વાત એ છે કે પૂજા કરતી વખતે હંમેશા આસન પાથરીને બેસવું જોઈએ. તે ફક્ત આરામ જ નથી આપતું, પરંતુ પૂજા દરમિયાન મનોબળ અને એકાગ્રતા પણ વધારે છે. નાના આસન પર બેસીને પણ પૂજા કરી શકાય છે, પરંતુ ખાતરી કરો કે તમારું આસન ભગવાનના આસન કરતાં ઊંચું ન હોય.
આ રીતે પૂજા કરવાથી ભગવાન પ્રત્યે ભક્તિ અને આદર દેખાય છે. પૂજાખંડમાં કે ઘરના મંદિરમાં ભગવાનનું આસન હંમેશા ઊંચું હોવું જોઈએ. એનો અર્થ એ છે કે ભગવાનનું આસન તમે જ્યાં બેઠા છો તેના કરતાં ઓછામાં ઓછું દસ ઇંચ ઊંચું હોવું જોઈએ. ભગવાનની મૂર્તિ કે પ્રતિમાને જમીન ઉપર સ્થાપિત કરવી અશુભ માનવામાં આવે છે. તેથી પૂજા સ્થાનમાં સકારાત્મકતા રહે અને ઉર્જાનો પ્રવાહ યોગ્ય દિશામાં રહે તે માટે દેવતાનું આસન ઊંચું રાખવાનું મહત્વપૂર્ણ છે. પૂજાખંડમાં વાસી અથવા સુકાઈ ગયેલા ફૂલો ક્યારેય પણ ન રાખવા જોઈએ. પૂજામાં આ ફૂલોનો સમાવેશ કરવો અશુભ માનવામાં આવે છે. પૂજામાં હંમેશા તાજા ફૂલોનો ઉપયોગ કરો. જ્યારે પૂજા ઘરમાં ફૂલો સુકાઈ જાય અથવા તો કાળા થઈ જાય ત્યારે આ ફૂલોને માટીમાં દાટી દેવાની સલાહ પણ આપવામાં આવે છે, જેથી નકારાત્મક ઉર્જા દૂર થઈ શકે અને તમારા ઘરમાં પવિત્રતા જાળવી શકાય. સનાતન પરંપરા અનુસાર કાળા વસ્ત્રો પહેરીને ક્યારેય પણ કોઈ દેવી દેવતાની પૂજા ન કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે કાળા કપડાં પહેરવાથી મનમાં નકારાત્મક ભાવના ઉત્પન્ન થાય છે, જે પૂજાની ઉર્જાને અસર કરી શકે છે. તેથી હંમેશા શુભ અને આછા રંગના કપડાં પહેરો, જેથી મનમાં સકારાત્મકતા અને શાંતિ બની રહે. તમે જે રૂમમાં સૂતા હોવ ત્યાં ઘરનું મંદિર બનાવવું ક્યારેય પણ યોગ્ય માનવામાં નથી આવતું. જો તમારી પાસે તમારા બેડરૂમમાં મંદિર બનાવવા માટે જગ્યા હોય અને તમારે એ બનાવવું પડે એમ જ હોય તો રાત્રે મંદિરને ઢાંકી રાખવાનું યાદ રાખો. આ નિયમનું પાલન કરવાથી ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે અને તમે તમારી પૂજા અને ધ્યાનમાં એકાગ્રતા પ્રાપ્ત કરો છો. મિત્રો, હવે તમને પૂજા મંદિરમાં કઈ વસ્તુઓ રાખવી અને કઈ વસ્તુઓ મંદિરમાં ન રાખવી જોઈએ તે અંગેના મહત્વપૂર્ણ નિયમો જણાવીએ. સૌપ્રથમ, ભગવાનની ખંડિત અને તૂટેલી મૂર્તિઓ ન રાખો. ભગવાનની મૂર્તિઓ અને ફોટા હંમેશા સારી સ્થિતિમાં રાખવા જોઈએ. જો કોઈ મૂર્તિ કે ફોટાને કોઈ નુકસાન થયું હોય તો તેને પૂજા સ્થળથી દૂર કરવા જોઈએ. તૂટેલી મૂર્તિ ભગવાનની પવિત્રતા ઘટાડી શકે છે અને તમારા પૂજા સ્થળની ઉર્જાને પણ અસર કરી શકે છે. ઘરમાં સકારાત્મક ઉર્જા રહે તે માટે તેને યોગ્ય રીતે પાણીમાં પધરાવી દેવા જોઈએ.
હવે બીજી વાત, એક કરતાં વધુ દેવી દેવતાઓના ફોટા ન રાખવા જોઈએ. ઘરના પૂજા મંદિરમાં કોઈ પણ દેવી દેવતાઓના એક કરતાં વધારે ફોટા અથવા મૂર્તિ ન રાખવી જોઈએ. આનાથી ઉર્જાનું સંતુલન બગડી શકે છે અને પૂજાની અસર પણ ઓછી થઈ શકે છે. તમારે આનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. હવે ત્રીજી વાત, જે પૂજા મંદિરમાં રાખેલા શિવલિંગ સાથે સંબંધિત છે. ઘરમાં શિવલિંગને રાખવો ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, પરંતુ તેના કેટલાક નિયમો પણ છે. જો તમે શિવલિંગ રાખો છો તો ધ્યાન રાખો કે તે યોગ્ય દિશામાં અને યોગ્ય રીતે મૂકવામાં આવે. તેને હંમેશા ઉત્તર કે પૂર્વ દિશામાં રાખો, જેથી તેની પૂજા કરવાથી યોગ્ય અસર થાય. આ સિવાય શિવલિંગને ક્યારેય પણ ગંદી જગ્યાએ ન રાખો. પૂજા સ્થાન ઉપર શંખ, ગોમતી ચક્ર અને પાણીનો લોટો રાખવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. શંખનો અર્થ ભગવાનના આશીર્વાદનો અવાજ છે. ગોમતી ચક્ર ઘરમાં સમૃદ્ધિને લાવે છે અને પાણી રાખવાથી ઘરની ઉર્જા શુદ્ધ થાય છે. આ પાણી નિયમિતપણે બદલતા રહો અને શંખ અને ગોમતી ચક્રને હંમેશા સાફ રાખો. પૂજા સ્થળને હંમેશા સ્વચ્છ અને શુદ્ધ રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ગંદકી નકારાત્મક ઉર્જાનું ઉત્સર્જન કરે છે, જે પૂજાની અસરકારકતા ઘટાડી શકે છે. દરરોજ પૂજા સ્થળની સફાઈ કરવી જોઈએ, જેથી ત્યાંનું વાતાવરણ હંમેશા સકારાત્મક રહે. ઉપરાંત પૂજા સ્થળને હંમેશા વ્યવસ્થિત રાખવું જોઈએ, જેથી ધ્યાન કેન્દ્રિત કરવામાં કોઈ પણ સમસ્યા ન આવે. ચાલો મિત્રો, હવે મંદિરમાં પૂજા સંબંધિત કેટલાક નિયમો વિશે પણ જાણીએ. ઘરમાં પૂજા સ્થળ હંમેશા શાંત અને પવિત્ર સ્થાને રાખવું જોઈએ, જેમ કે ઉત્તર પૂર્વ દિશામાં. આ દિશા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે અને પૂજાની અસરને વધારે છે. પૂજા સ્થાન ક્યારેય બેડરૂમ કે રસોડાની નજીક ન રાખવું જોઈએ, કારણ કે આ સ્થળોમાં નકારાત્મક ઉર્જા હોઈ શકે છે. ધ્યાનમાં રાખો કે પૂજા સ્થળની આસપાસનું વાતાવરણ સ્વચ્છ અને વ્યવસ્થિત હોવું જોઈએ, જેથી ધ્યાન કેન્દ્રિત કરવામાં કોઈ સમસ્યા ન આવે. મિત્રો, હવે પૂજા મંદિરમાં રાખવામાં આવતા દીવા અને દીવા પ્રગટાવવા સંબંધિત કેટલાક મહત્વપૂર્ણ નિયમો વિશે પણ જાણીએ. દીવો પ્રગટાવવો એ ખૂબ જ શુભ કાર્ય માનવામાં આવે છે, પરંતુ તે યોગ્ય રીતે કરવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. યોગ્ય રીતે દીવો પ્રગટાવવાથી ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. તો ચાલો જાણીએ કે વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર અનુસાર દીવો પ્રગટાવવાના નિયમો શું છે, જે તમારી પૂજાને અસરકારક બનાવે છે અને તમારા ઘરની ઉર્જાને પણ સંતુલિત કરે છે. સૌપ્રથમ પૂજામાં દીવાનું સ્થાન ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેને હંમેશા ભગવાનની મૂર્તિની સામે રાખો, જેથી દીવાનો પ્રકાશ ભગવાનના આશીર્વાદ અને કૃપાનું પ્રતીક બને. આ રીતે દીવાનો પ્રકાશ તમારા પૂજા સ્થાનને શુદ્ધ અને ઉર્જાથી ભરપૂર રાખે છે. હિન્દુ ધર્મમાં ભગવાનની પૂજામાં દીવો પ્રગટાવવા માટે કેટલાક ખાસ અને મહત્વપૂર્ણ નિયમો જણાવવામાં આવ્યા છે, જેમ કે ક્યારેય પણ તૂટેલો દીવો ન પ્રગટાવવો જોઈએ, કારણ કે આમ કરવાથી પૂજામાં અશુદ્ધિ આવી શકે છે. તેવી જ રીતે પૂજા દરમિયાન બે દીવાને એક સાથે પ્રગટાવવા ન જોઈએ, કારણ કે આ ઉર્જા સંતુલનને ખલેલ પહોંચાડી શકે છે. ભૂલથી પણ તેલ અને ઘીના દીવા એક સાથે ક્યારેય પણ ન પ્રગટાવવા જોઈએ, કારણ કે બંનેમાં અલગ અલગ ઉર્જાઓ હોય છે અને તે પ્રાર્થનાની શક્તિને અસર કરી શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર હંમેશા ઘીનો દીવો ડાબી બાજુ અને તેલનો દીવો જમણી બાજુ રાખવો જોઈએ. આમ કરવાથી પૂજા સ્થાનમાં ઉર્જાનું સંતુલન જળવાઈ રહે છે અને ઘર ઉપર સકારાત્મક ઉર્જા પડે છે. તેલ અને ઘી બંનેના દીવાનું મિશ્રણ ખૂબ જ શુભ છે, પરંતુ તેમને યોગ્ય દિશામાં મૂકવા એ મહત્વપૂર્ણ છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ દીવો ક્યારેય પણ પશ્ચિમ દિશામાં ન રાખવો જોઈએ. પશ્ચિમ દિશાને નકારાત્મક ઉર્જાની દિશા માનવામાં આવે છે અને આ દિશામાં દીવો રાખવાથી પૂજાનો પ્રભાવ ઓછો થઈ શકે છે. દીવો ઉત્તર કે પૂર્વ દિશામાં મૂકવો શ્રેષ્ઠ છે. આ દીવા પૂજામાં સકારાત્મક ઉર્જા લાવે છે અને તમારી પૂજાને ફળદાયી બનાવે છે. દીવો પ્રગટાવતી વખતે હંમેશા ધ્યાનમાં રાખો કે દીવાની વાટ પૂર્વ અથવા ઉત્તર દિશા તરફ હોવી જોઈએ. આ દીવાને સકારાત્મક ઉર્જાની દિશા માનવામાં આવે છે અને તેના કારણે તમે તમારી પ્રાર્થનામાં શક્તિ અને અસરકારકતાનો અનુભવ કરશો. ઉપરાંત પૂજા દરમિયાન ઘીના દીવામાં કપાસની વાટ અને તેલના દીવામાં લાલ કલાવાની વાટનો ઉપયોગ કરવો જોઈએ. આ પરંપરાને વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર બંનેમાં શુભ માનવામાં આવે છે. કપાસની વાટથી બનેલા દીવાનો પ્રકાશ સ્પષ્ટ અને સ્થિર હોય છે, જ્યારે લાલ કલાવાથી બનેલી વાટ પર્યાવરણમાં સકારાત્મક ઉર્જાના પ્રવાહમાં મદદ કરે છે.
ઉપરાંત ઘીનો દીવો પ્રગટાવ્યા પછી તરત જ તેલનો દીવો ન પ્રગટાવવો જોઈએ. બંને દીવા પ્રગટાવ્યા વચ્ચે થોડા સમયનો અંતર હોવો જોઈએ, જેથી પર્યાવરણમાં શુદ્ધતા અને સંતુલન જળવાઈ રહે. દીવો ત્યારે પ્રગટાવવો જોઈએ જ્યારે ભગવાન જાગતા હોય. સવારની પૂજા કરતી વખતે દીવાને પ્રગટાવવો જોઈએ અને પછી સાંજની આરતી કરતી વખતે દીવો પ્રગટાવવો જોઈએ. આ સમય ખાસ કરીને પૂજા અને ધ્યાન માટે શ્રેષ્ઠ છે અને આ સમયે દીવો પ્રગટાવવાથી સકારાત્મક ઉર્જાનો પ્રવાહ આવે છે. દીવો પ્રગટાવવાનું માત્ર ધાર્મિક મહત્વ જ નથી, પરંતુ વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રમાં પણ તેનું મહત્વનું સ્થાન છે. દીવો પ્રગટાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને ઘરના સાત ચક્રોનું સંતુલન થાય છે. તે નકારાત્મકતાને દૂર કરે છે અને પર્યાવરણને શુદ્ધ કરે છે. દીવાનો પ્રકાશ ઘરની ઉર્જા જ નહીં પણ માનસિક શાંતિ પણ પ્રદાન કરે છે. તેથી ધ્યાનમાં રાખો કે પૂજા દરમિયાન દીવો પ્રગટાવતી વખતે ઉપર જણાવેલા બધા જ નિયમોનું પાલન કરો. આનાથી ભગવાનની કૃપા હંમેશા તમારી પૂજા અને તમારા જીવનમાં રહે છે અને ઘરમાં સકારાત્મકતાનો પ્રવાહ ચાલુ રહે છે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે.